કુંભ મેળો દર બાર વર્ષે ભરાય છે. આ મેળો દુનિયાભરમાં થતા ધાર્મિક આયોજનોમાં સૌથી વિશાળ હોય છે. અહીં લાખોની સંખ્યામાં ભક્તો આવે છે. કુંભ મેળો દર બાર વર્ષે કુંભ દેશના ચાર પવિત્ર સ્થાને, જે નદી કિનારે આવેલા છે, તેમાંથી કોઈ એક સ્થળે ભરાય છે. કુંભ મેળો હરિદ્વારમાં ગંગા, ઉજ્જૈનમાં શિપ્રા, નાસિકમાં ગોદાવરી અને અલ્હાબાદમાં ત્રિવેણી સંગમ, જ્યાં ગંગા, યમુના અને સરસ્વતી મળે છે, ત્યાં ભરાય છે. જ્યોતિષ અનુસાર જ્યારે બૃહસ્પતિ કુંભ રાશિમાં અને સૂર્ય મેઘ રાશિમાં પ્રવેશ કરે છે ત્યારે કુંભ મેળાનું આયોજન થાય છે. તેમાં પણ પ્રયાગના કુંભનું સૌથી વધારે મહત્વ હોય છે. કુંભ મેળા પાછળ એક પૌરાણિક માન્યતા પણ જોડાયેલી છે. આ માન્યતા અમૃત મંથન સાથે જોડાયેલી છે. ચાલો જાણી લો આજે કુંભ મેળાના મહત્વ પાછળનું શું છે કારણ. દેવતાઓ અને રાક્ષસો જ્યારે સમુદ્ર મંથન કર્યું ત્યારે તેમાંથી પ્રગટ થયેલા રત્નો અને મૂલ્યવાન વસ્તુઓનો ભાગ પાડવાનો નિર્ણય કર્યો. સમુદ્ર મંથનમાંથી જે સૌથી વધારે મૂલ્યવાન વસ્તુ પ્રકટ થઈ હતી તે હતું અમૃત. અમૃત કળશને પ્રાપ્ત કરવા માટે દેવતાઓ અને રાક્ષસો વચ્ચે સંઘર્ષ થયો. રાક્ષસોથી અમૃત બચાવીને ભગવાન વિષ્ણુએ અમૃત કુંભ ગરુડને આપી દીધું. જ્યારે રાક્ષસો ગરુડ પાસેથી તે કુંભ લેવાનો પ્રયત્ન કરી રહ્યા હતા ત્યારે તે કુંભમાંથી અમૃત છલકવા લાગ્યું. આ ઘર્ષણ દરમિયાન અમૃત અલ્હાબાદ, નાસિક, હરિદ્વાર અને ઉજ્જૈનમાં પડ્યું. ત્યારથી દર બાર વર્ષે આ ચારમાંથી કોઈ એક સ્થાન પર કુંભ મેળો ભરાય છે. દેવતાઓ અને દાનવો વચ્ચે કુંભ માટે બાર દિવસ સુધી બાર સ્થાન પર યુદ્ધ ચાલ્યું. આ બાર સ્થળ પર અમૃત છલક્યું હતું, જેમાંથી ચાર સ્થાન મૃત્યુલોકમાં છે અને અન્ય આઠ સ્થાનો સ્વર્ગલોકમાં. દેવતાઓના બાર દિવસ એટલે મૃત્યુલોકના બાર વર્ષ, એટલા માટે દર બાર વર્ષે કુંભ મેળો ભરાય છે.